કેમ છો મિત્રો? આજે એક વાત મારે શેર કરવી છે. મારા હાથમાં એક સરસ મજાની ચોપડી છે કે જેનું નામ છે "મોર જાજે ઉગમણે દેશ". ઝેડકેડ પબ્લિકેશન્સ દ્વારા પ્રકાશિત આ અરવિંદભાઈ બારોટે લખેલી બુક છે કે જેમાં લગ્ન ગીતો, લગ્ન ગીતોનો જ એક પ્રકાર ફટાણા અને ઘણા બધા રાંદલ માતાના ગીતો કે જેના સાચા શબ્દો તમારા સુધી પહોંચાડવાનો એમનો એક પ્રયાસ છે. અને મનીષભાઈ પટેલે આ બુક આજે મને પહોંચાડી છે, તો ખાસ કરીને મનીષભાઈનો હું ખૂબ આભાર માનું છું. અને લગ્ન ગીત સાથે જોડાયેલા તમામને હું વિનંતી કરીશ કે તમારી પોતાની જો લાઇબ્રેરી હોય, ઘરની અંગત લાઇબ્રેરીમાં સમાવેશ કરાવી શકાય એવું આ પુસ્તક છે. ખાસ કરીને આ લેજો. અને ખાસ લેજો નહીં, પણ આમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે બધા જ લગ્ન ગીતોના એટલા બધા શુદ્ધ અને સરળ લિરિક્સ આમાં લખેલા છે. તો thank you so much Arvindbhai, આ બુક અમારા સુધી પહોંચાડવા માટે.